હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે શ્રાદ્ધનો પહેલો દિવસ, પૂનમનું શ્રાદ્ધ. ખૂબ જ સુંદર શ્રાદ્ધનું ભજન નીચે લખીને મેં આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ શ્રાદ્ધ નિમિત્તે ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એવા ભજન કીર્તનમાં જાતા નથી, એના મન પવિત્ર થાતા નથી. આરે જગતમાં દુઃખી મા બાપ છે, ભજન કીર્તનમાં જાતા નથી, એના મન પવિત્ર થાતા નથી. આરે જગતમાં દુઃખી મા બાપ છે, જમાડવા ટાણે જમાડતા નથી, પછી નેવે કોળિયા નાખવાને જાય. આરે જગતમાં દુઃખી મા બાપ છે, જમાડવા ટાણે જમાડતા નથી, પછી નેવે કોળિયા નાખવાને જાય. આરે જગતમાં દુઃખી મા બાપ છે. કે એવા ભજન કીર્તનમાં જાતા નથી, એના મન પવિત્ર થાતા નથી. આરે જગતમાં દુઃખી મા બાપ છે, પાણી પાવા ટાણે પાતા નથી, પછી પીપળે પાણી રેડવાને જાય. આરે જગતમાં દુઃખી મા બાપ છે, પાણી પાવા ટાણે પાતા નથી, પછી પીપળે પાણી રેડવાને જાય. આરે જગતમાં દુઃખી મા બાપ છે, ભજન કીર્તનમાં જાતા નથી, એના મન પવિત્ર થાતા નથી. આરે જગતમાં દુઃખી મા બાપ છે, સાચવવા ટાણે સાચવતા નથી, પછી વૃદ્ધા આશ્રમે મૂકવાને જાય. આરે જગતમાં દુઃખી મા બાપ છે, ભજન કીર્તનમાં જાતા નથી, એના મન પવિત્ર થાતા નથી. આરે જગતમાં દુઃખી મા બાપ છે.
સેવા ટાણે સેવા કરતા નથી, પછી બીજે સારા થાવાને જાય. આરે જગતમાં દુઃખી મા બાપ છે. સેવા ટાણે સેવા કરતા નથી, પછી બીજે સારા થાવાને જાય. આરે જગતમાં દુઃખી મા બાપ છે. ભજન કીર્તનમાં જાતા નથી, એના મન પવિત્ર તો થાતા નથી. આરે જગતમાં દુઃખી મા બાપ છે.